જય માતાજી. માધાપર ક્ષત્રિય સમાજ પ્રમુખ જગદીશસિંહ જે જાડેજા તથા મારી સમસ્ત કારોબારી તથા કમિટી ટીમ. માધાપરની અંદર અત્યારે છસોથી ઉપર અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ રહે છે, એટલે અમારી ટીમે નક્કી કર્યું અને એક છસો વાર જગ્યા અમે લીધેલ છે અને આજે આજ રોજ એક નો ભવ્ય નૂતન સમાજ ભવનનું અમે ખાતમુહૂર્ત રાખેલ છે, જેમાં અમારા સમાજના સમાજ રત્ન એવા વિરેન્દ્રસિંહ બાપુના હસ્તે અને સાધુ સંતો પણ આશીષ વચન આપવા આપી રહ્યા છે અને અમારા અબડાસાના ધારાસભ્ય એવા લોકલાડીલા પ્રદ્યુમનસિંહજી બાપુ, અમારા ઠાકોર સાહેબ પ્રતાપસિંહ બાપુ, પ્રીતિદેવી સાહેબાન, અમારા મતલબ ઠાકોર અને અમારા સમાજના જેટલા બી સામાજિક અને રાજકીય આગેવાનો છે, દસે દસ તાલુકાના ક્ષત્રિય સમાજના પ્રમુખો, જિલ્લા પંચાયતના સદસ્યો, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા જનકસિંહ બાપુ અને તમામ ક્ષત્રિય સમાજના અમે દસે દસ તાલુકામાં આમંત્રણ પાઠવેલ છે. અને આજે એ તમે બધું જોવો છો કે આજે બધા પધારી રહ્યા છે અને સાડા અગિયાર વાગે આ નૂતન સમાજ ભવનનું ખાતમુહૂર્ત રાખવામાં આવેલ છે.
ગામડાથી આવતા લોકો અને શહેરીકરણ થઈ રહ્યું છે, તો શહેરમાં કઈ કઈ સુવિધાઓ ઊભી કરવામાં આવશે?
શહેરમાં અમે જે આ સંકુલ બનાવી રહ્યા છીએ એની અંદર સમાજનો નાનામાં નાનો વ્યક્તિ અત્યારે જ્યારે આ તમે જુઓ છો કે મોંઘવારીના હિસાબે બહાર રિસોર્ટની અંદર મોટા ભાડા છે, એ હિસાબે સમાજનો નાનામાં નાનો વ્યક્તિ સમાજના ભવનની અંદર કોઈ પણ સામાજિક કે પ્રસંગ કરી શકે, ઉજવી શકે. અને અહીંયા અમે એક લાઇબ્રેરી રૂમનું પણ લાઇબ્રેરી રૂમ બનાવશું, જેની અત્યારે શિક્ષણ ક્ષેત્રે જે આપણી બહુ અને એક કોમ્પ્યુટર લેબ, એક આપણે લાઇબ્રેરી રૂમ અને અમારા પાસે અહીંયા આર્મી અને પોલીસના ઘણા ભાઈઓ રિટાયર છે, તો આવનારી સમયની અંદર અમારા સમાજના વધારેમાં વધારે આર્મીમાં અને પોલીસમાં જોઈન થાય એના માટેનું ટ્રેનિંગ સેન્ટર પણ ખોલવાનો અમારો વિચાર છે.
કેટલા રૂમોની સમાજવાડી હશે અને શું શું સુવિધાઓ?
સમાજ ભવન છે અમારું અઠ્યાસી બાય ચોત્રીસનો સમાજ ભવનનો હોલ બનશે, એની ઉપર ચૌદ રૂમ, એની બાજુમાં અઢાર રૂમ, એની બાજુમાં ભોજનાલય અને કાર્યાલય અને આપણે library room, computer room, gate અને જે આખો ગ્રાઉન્ડ છે એની અંદર ઇન્ટરલોક અને શેડનું કામ કરવાનો અમારો પ્લાન છે.
ક્ષત્રિય સમાજને શું અપીલ કરશો?
ક્ષત્રિય સમાજને એ જ અપીલ કરશું કે આ જે મોટું સંકુલ અમારું ચાર કરોડ છે એમાં પોતે બધા સહભાગી બની અને અનુદાન આપી અને આ સમાજના આવનારી પેઢી માટે સારું કાર્ય થઈ જાય એ માટે સમાજને મદદરૂપ થાય અને આમાં આવનારા સમય આવનારી પેઢી સમાજને યાદ કરે. જય હિન્દ, જય ભારત.